ધરણીધર ભગવાનની પવિત્ર ભૂમિ ખાતે વાવ તાલુકાના ઢીમામાં વિશ્વકર્મા દાદા વંશજ ત્રણ પરગણા ગજ્જર સુથાર સમાજના પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ઢીમા ખાતે યોજાયેલ.
વાવ તાલુકાના ઢીમામાં વિશ્વકર્મા દાદાના વંશજ એવા ગજ્જર સુથાર સમાજના ત્રણ પરગણાનો પ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઢીમા ખાતે યોજાયેલા પ્રથમ વખત સમૂહ લગ્નમાં દસ નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડી પોતાના દાંપત્ય જીવનની શુભ શરૂઆત સમાજના રીતિરિવાજ મુજબ કર્યા હતા. ત્યારે નવયુગલોને આશીર્વચન આપવા કટાવધામના મહંત મહામંડલેશ્વર જયરામદાસ, ઢીમાના મહંત જાનકીદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમૂહ લગ્નના આયોજન માટે દાન આપનાર વિવિધ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, અગ્રણી વાવ રાણા ગજેન્દ્રસિંહ, ડીડી રાજપૂત સહિત ગજ્જર સુથાર સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.